कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
આજે પ્રાઇમ ડે છે, ખબર ને એમેઝોનમાં?
ખબર ન હોય, કેમ કે આપણે કંઈ use નથી કરતા તો.
Seven seven eight October Prime Day હતો, તો બી ક્યાંક લેવું તો પડે.
કેમ લેવું પડે એવું?
એવું કે હોય ને, પણ આમ કે હમણાં ઘણા ટાઈમ કંઈ શોપિંગ નથી કરી, તે મેં કીધું લે અસ્મિતાને સરપ્રાઈઝ આપ.
હા,
હાલે ખોલી જોજો.
હું ખોલું?
આ તું જ ખોલ લે, તારા માટે સરપ્રાઈઝ છે તો.
લાવો. સાચી છે, સરપ્રાઈઝ છે.
હું હા, તો એટલે વજન આમ ગેસ કરતો, વજન ઉચકીને.
ઓ my God, hand wash નથી કે લિક્વિડ હોય એવું લાગે છે કંઈક.
હું
બહુ હેવી છે.
કેટલી આઈટમ, એક બે ત્રણ મોકલી છે કે
એક આ તમારા બ્રશની પેલી ટીપ લાગે છે. આ તો બહુ હેવી છે, my God. Battery છે કે નહીં?
ઓલું તો કે ડબલ એ પૂરી થઈ ગઈ છે.
હમ એટલી બધી
હો છે
થઈ રહી એટલે.
બેટરી.
હા, ડબલ એના થોડા ઘણા આ આમાં છે ઓલરેડી, પાછળના ભાગમાં છે.
હમ. ઓલો કે નથી મળતી. હા, ઓલો કે નથી મળતી એટલે
આ બહુ હેવી છે.
એ ખોલ.
હેન્ડ વોશ છે રાજેશ. માણસ છે તમે રાજેશ કે એમાં
કયો
આ તો થાય એમ નથી. મને લાગ્યું ખરું કંઈક લિક્વિડ જ છે, તો મારા માટે સરપ્રાઈઝ આવી. હું તો કંઈક હશે સાચી મારા માટે. તમે કીધું
તારા માટે છે તો કે તું હેન્ડ વોશ નથી યુઝ કરવાની?
મને ચાલે, મને તો શોપ યાર, મને કંઈ હેન્ડ વોશની જરૂર નહીં. હું હેન્ડ વોશ તો ટેસ્કોમાંથી નહીં લઈ આવું. એટલે આવા ડબલા નો લાવવાનું મને થોડા નહીં કોણ ભરશે? હા,
આમ ફીલ
ટેસ્કોમાં રોજ ઓફરમાં હોય ને પંપ સાથે ના મળે. એમાં ઓછું રિસાયકલિંગ થાય એટલા માટે મંગાવ્યા તમારે, શેના માટે મંગાવ્યા?
હમ પ્લાસ્ટિક બને એટલે ઓછું યુઝ કરવાનું. તમે હારા હારા હેન્ડ વોશના ડબલા, એનું જે બોટલ હોય હાજે હારી ફેંકી દો.
પણ આ ભરવામાં બહુ ડિફિકલ્ટ થાય છે. હજી ખબર ઓલું વીસ લીટર તમે મંગાવ્યું તો હજી પાછળ જ પડ્યું છે, સિંગલ ટાઈમ યુઝ નથી કર્યું. એ છે ને મારા જેવા લોકો માટે કામનું નહીં રિફિલેબલ એમ.
કોઈ જ મારા માટે ન આવ્યું. જોઈ લીધા તમે રાજેશ.
કે બેટરી તું નહીં વાપરે?
હું આ બેટરી મારે એટલી વાપરવાની હોય, છોકરા વાપરતા હોય ને જોતી હોય ત્યારે ઘડિયાળ વાપરવાની.
તો હું તને ઇલેક્ટ્રિક ટૂથબ્રશ લઈ દઉં છું,
મારી પાસે છે, હું મારા ટૂથપેસ્ટથી હેપી છું. મારી ઇલેક્ટ્રિક જ છે,
એ નો હાલે.
પણ મને ઇલેક્ટ્રિક નહીં ગમતું મને. આજની સરપ્રાઈઝ તમે જ ખોલો, મારે તમારી દીધેલી સરપ્રાઈઝ ખોલવી જ નથી.
આજે તો સરપ્રાઈઝ જોઈને આમ ખુશ થઈ જઈશ.
શું છે?
આમ ગેસ કર તો શું લાગે તને?
Mop, napkin white.
White napkin.
કેટલા છે? ઓછામાં ઓછા ગણું ને તો વીસક નેપકિન છે વ્હાઈટ. મોપ છે, કહું જ છું, ઓલું નીચે લગાવવાના છે સ્ટીમ મોપના.
હમ હમ અત્યારે કબાટ સાફ કરવા હોય ને તો એના માટે છે.
હમ
એનું કનેક્ટર આવે, આમાં રાખી, આમ
હા, અને કેવી રીતના કરવાનું એને?
આમાં રાખી અને આમ વાઇપ કેમ કરતા હોય એની જેવું.
હમ હમ ગ્લાસ આનાથી ના સાફ થઈ જાય એનાથી ગ્લાસ ને એવું
નહીં, ફ્લોર કરતા હોય એટલે પછી એનાથી ગ્લાસ નહીં નહીં એમ નહીં, પણ આનું સ્પેશિયલ આ આના માટેનું જ છે, ગ્લાસ ને કબાટ.
નહીં, પણ એક ફ્લોર રખાય ને આમ ચાર છે એમાંથી તો.
અત્યારે કિચન કેબિનેટ સાફ કરવાનું.
હમ હાલો, હતું ને એને પેક કરી દો પાછું.
એ તો હવે ન થાય.
હમ એમાં હું આમ જોઉં છું બે દિવસથી તમે આમ ક્લિનિંગ મટીરિયલ પર ઉતરી પડ્યા છો.
ફોન મગાવ્યો છે નવો.
કવર છે કે પ્રોટેક્ટર છે? આપણે એકની ને એક સ્કીપ કરીએ ફોનમાં એમ. આવતા વર્ષે નવો લેજો.
જો તો કેવું છે,
બહુ સરસ. તમારે પંદર દિનો થાય ને ત્યાં કોલેજવાળા છોકરાઓ કેમ બદલે ફોન, એમ તમે બદલા જ કરો કવર એમ.
આમાં થોડુંક વધારે પડતું દેશી લાગતું હતું,
બધું જ ચાલે મને. તમારે એવું બહુ આ દેશી ના પેલું ને
એટલે આમ બહુ મજા નહોતી આવતી જેટલી જોઈએ એટલી.
તમે પાછું પેલું એમાંથી થોડુંક કામ કરતા હોય ને તમારે સ્ટેન્ડવાળું જોતું છે એવું હતું. ઘરે હોય તો તમારે સ્ટેન્ડ હોય ત્યાં નહીં સ્ટેન્ડ પાછું એમ નહીં ત્યાં
સ્ટેન્ડ તો છે મારી પાસે, પણ આ ચાર્જિંગ ઓલું છે વાયરલેસ, આમાં અડાડી દો ને.
વાયરલેસ.
હમ કે નહીં, હાલો આપણે જઈએ.
સારું ચલો, India જવાની છે હે? આપણે જવું કાલે હવે તારે.
કાળી બેગમાં નાખીને સુટકેસમાં નાખી દેવાની.
ઓલી સુટકેસ એના માટે જ ખાલી રાખી લાગે છે. સામાન તો પેક થઈ ગયો તારો, તાર કપડાં તો ઉપર પડ્યા છે. હે,
એમ નહીં,
ત્યાંથી નવા લેવાના છે,
તને કહું છું, નવા લેવા કપડાં તમે?
એમ કે બા મારા કપડા તો ગોઠવો, તમારા ગોઠવો છો તે પણ આપણે નવા આંટી લઈ રાખ્યા છે.
હા,
મેં કીધું એમ.
તો તને તોય તને ન ખબર પડી કે તારા કપડાં નથી ભર્યા તો તને નથી લઈ જવાના? હે,
લઈ જવાના છે કે
દાદા ખોટું બોલે છે હો.
ના ના,
દાદાને ખોટું બોલતા.
દાદા ટોટલ
હમ. કેટલા પાંચ મહિના થઈ ગયા કે?
આમ ખોલી જાય.
પાંચ મહિના થઈ
આમ જો,
પાંચ મહિના.
ગયા પૂરા.
આમ જો,
પણ ટાઈમ એમ ગયો કેમ ફાસ્ટ ગયો.
હમ
પણ આ વખતે લકીલી તમને બહુ વેધર સારું મળ્યું.
જો
આવો સમર ક્યારેય નથી આવ્યો કા?
આવો નથી.
આમ
વચ્ચે વરસાદ નહીં પાછો.
હા,
વરસાદ
અહીંયાથી કાઢો ને
થ્રુ આઉટ
નહીં,
આમ
સરસ રહ્યો વેધર.
અને તમે બધા અમને હરવાન ફરવાન બધે લઈ ગયા, હાલો જમવા, હાલો જમવા.
એટલે થઈ જાય. એનીથી અહીંયાથી કાઢો ને, આમ બંધ હોય ને તો છે ને
અમારા મમ્મી ઈ જ કહેતા હતા. ઈ કે ઘરે
કે
અહીંયા ન ખોલે, અહીંયા અહીંયા કરી દેવાનું
આમ રેવા જ નથી દીધા, તમે નો હો તો ઈ કે કે હાલો
રાજુભાઈ ની ઓલે
પછી થઈ જાય
રાજુભાઈ ની એની હારે ઈ
હા,
ગયા હતા ને
એમ હોય
તો એમ વળી વચ્ચે દોઢ મહિનો વહી ગયા.
ગમે ત્યાં મેં કીધું. હા
એમાં જો અમે ન ગયા હોય તમારા પપ્પા લોકો તમારે હારે જ આવત અત્યારે.
એ તૂટી જાય.
હા,
તો તો હારે જ આવે તો એ લોકો રોકા
તો રોકો રોકાતો જ લોકો.
તો એ લોકોને મજા આવે.
હમ
એ લોકો ટિકિટ વહેલા એટલે જ લેવી પડી, કારણ કે તમે જવાના હતા એટલે.
અમારે જવાનું હતું ને એટલે. નિર્વા પછી તને નહીં ગમે આ વહી જાય તો કા?
ચાર પાંચ દીથા કે છે છોકરાઓ, બા તમે પાસ કઈ આવશો?
હા
મેં કીધું મને India પગવા જ દે,
હા, છોકરાઓને થાવ નહીં ગમે. તમે હારે ને હારે હતા કે નહીં હમણાં?
ત્યાં છોકરા છે એ કહેતું ના કે કેદી આવો છો હવે.
વાસે દીધો છોકરાએ.
અમે તમારી વેટ કરવી છે. ઓલા બે ભાઈ ના ફોન આવે ને એ એમ કે.
કેટલા નસીબદાર. અહીંયા અહીંયા તમારા છોકરા વેઇટ કરે અને ત્યાં જાઓ ત્યાં તમારું વેઇટ કરે એમ બધા એમ ચારે બાજુ.
હા
ત્યાં તમારે બે છોકરા ને?
બે છોકરા
હા હા, બેન ભાઈ બેન ઈ બે ભાઈ.
હમ, બે છોકરા. હા. હમ,
એક ભાણિયો ભાણકી ન્યા છે ને એક અહીંયા.
હા,
હા,
એક બેન ને એની ભણી ભણકી છે.
એને ભાણિયો
એને ભણ્યા ભણ્યા
એને પણ બે નાના ત્યાં, મોટા બે અહીં.
તો તાર બધાને બધું પતી ગયું.
બધું.
બધું હાવ નિવૃત્ત થાય. બા નું હતું, બા પોર ધામમાં વહી ગયા, હાવ નિવૃત્ત.
તો થાવ નિવૃત્ત, તમે વહેલા નિવૃત્ત થઈ ગયા હતા તો નાની ઉંમરે એમ.
તે હમણાં એ કહેતા હતા ને મારે સપૈયા ને એમ જવું છે કે દિવાળી મારા મામાના છોકરી લગ્ન, તો મેં કીધું છે ને પછી જઈ આવું,
પણ તમારે
સપૈયા ફૂલ આશ્રમ બે બાકી છે.
બીજે બધે જઈએ.
મારે થાવ બધું બાકી છે અત્યારે. યાદ કરું તો કંઈક થવા માંડે એમ થાય છે.
એટલે કઉ એટલે મેં ફાગણ મહિનામાં ઉતાસણી પછી જાય જગન્નાથે પંદર સત્તર દિવસ રહી આવી.
સપ્તાહમાં
સપ્તાહમાં ગયા હતા સાત દિવસ ને સાત દિવસ આમ કલકત્તા ગંગા સાગર ને ત્યાં બધે વહી ગયા હતા. કપિલ મુનિ આશ્રમ ને એવું છે ને ગંગા સાગર ત્યાં બધે.
હવે તમે હાવ ફ્રી, હાથ પગે હાલે, તમે બધું કરી શકશો હવે તો.
એ મારા
એટલે
ત્યારે પુલાશ્રમમાં જવું છે.
મમ્મી ને એમ જ થાય,
હમ,
વખતે જાય ને India ત્યારે હરિદ્વાર
એ લોકોને એમ જ થાય.
સાચી વાત છે.
પુલાશ્રમ જવું.
જોઈએ હવે.
આ કેદારનાથ ને ન્યા ગયા ને તો
મારી માસી છે ને
એમ
અહીંથી કીધું તું ઓલી પ્લેન ઓલે હેલિકોપ્ટર બુક કરાવેલા હતા, તો એને કેન્સલ કરી નાખ્યા કે આમ
હેલિકોપ્ટર કરાવેલા હતા આમાં.
હાલીને ગયા, હાલીને ગયા હતા
હાલીને.
પણ આમ એ ભાઈ વાતાવરણ ખરાબ હતું એટલે
તમે?
હા, એટલે કેન્સલ.
નહીં, કેટલા ટાઈમે પહોંચો તમે?
અમે ચડી ગયા, ઉતરી ગયા.
પછી તમે હાલો પોરા ખાવ એ ઉપર આધાર રહે.
એમ નહીં, તમે કેટલા ટાઈમે પહોંચ્યા હતા તો?
અમે તો પાંચ કલાક છ કલાક થઈ હતી કા, પાંચ છ કલાક થઈ હતી.
પાંચ છ કલાક થઈ ગયા.
બે જગ્યાએ પોરો ખાધો
તો સારું જ કહેવાય.
એવું રહેજે બેટા, વાગશે.
એમ ન કરે.
અને વળતા અમે સવારે સાત વાગ્યા રાત્રે હતા ને કેદારનાથ હોટલ રાખી હતી.
હા હા હા, ઉપર.
અને હા ત્યાં
હા,
પછી સવારે સાત
મંદિરની સામે
મંદિરની સામે.
વાગ્યા આરતી લઈ અને હાલતા થયા હતા ને તમે એક વાગ્યો ને ત્યાં ગૌરી કુંડે આવી ગયા.
બધી ભૂમું
પછી આવીને બેઠા બેઠા નાયા પાછા ભેગા થતા એમને
આવજો.
આવજો. હા,
સંભાળજો.
હા હા, એટલે કહું આવજો.
તમે બધા ભેગા થાવ તો સંભાળજો.
ભેગા થઈ સંભાળવાના જ હોય ને.
હા,
હા, એટલે કે આવજો.
હા, અને તને બા વહી જાય પછી ખબર તને બા જવાના છે? તો રેડી છો મેન્ટલી? નથી ને રેડી? વિચારો કઈ નહીં અમે જો.
બધાને આજે થોડું થોડું.
અને થોડું થોડું ઘણું લાગશે હજી તો, થોડું નહીં, કાંઈ નહીં.
બે ત્રણ દી ખબર પડી છે એટલે બધા એમ કે હાર હાલો આવજો.
સારું હાલો, આવજો. હા હા, એટલે તો કે હા, જય
એટલે કસ આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
સ્વામિનારાયણ.
આવો એટલે આવો, India આવો એટલે આવવાના છે ને.
આવશું એટલે ચોક્કસ આવશું, કઈ હજી નક્કી નથી. અમે નથી, હું હું તો નથી આવવાની, આવશે તો રાજેશ આવશે, મારો વારો નથી આ વખતે.
ઠીક, એવું છે, એવું છે. હા,
મારો મન ન આપે ને દર વખતે વારો એમ, હું તો રેડી જ આવવા માટે. ચેતના કે આવું જ ભાભી, આવું તો છે પણ હવે મને નહીં કોઈ આવવા દે.
આ તે દી નો દાંત કાઢતા એમ કરો તો અસ્મિતા મૂકી જાય કે એમ
ને આપણે સાઈડ ઉપર જઈએ એટલે આપણે બે ના વખાણ કરે, કારણ કે આપણે ડોડા બે વધુ ખાઈએ ને.
તમે આ વખતે મને ડોડા ન ખવડાવ્યા અહીંના તમે.
પણ પણ એમાં હું બાકી ગયા હતા, પાકી ગયા હતા, હાવ
પાકી ગયા તા એ બે
પણ હું તો મને તો પાકલ હું હાવ ગમે એવો ડોડો હાલે, તમે મને અહીંનો ડોડો ન ખવડાવ્યો
પાકી, પણ હાવ હાવ પાકી ગયા હતા.
બે દી
તમે બે.
પછી પાછો હું પાછો
સુધી લાવ્યા પણ બે દી સુધી પાકી ગયેલા.
તમારા ડોડા જોઈને મને, મેં તો હું હતી નહીં લગભગ, પણ
બીજે દિવસ
હા, એને
ડોડા જોઈને મને મોઢામાં પાણી આવતું હતું.
પછી બીજે દિવસે
આ દેશી ડોડા મળ્યા મને, પહેલી વખત જોયા મેં અહીંયા.
દેશ દેશી ડોડા મળ્યા.
પછી બધા દાણા પાડી દીધા ને મેં કીધું ઓલા પાર્કમાં અહીંયા આવે છે ને કેનાલ, એને ઓલા નાખી દેજો.
હા,
હમ હમ હમ.
કબૂતરને.
આમ થાલ ગણપતિના ઘઉં ચોખા ને બધું હતું.
હા
આ વખતે તમને મેં મિસ કર્યા હતા કાંતિ કાંઈ ડોડા છે કાં દઈ.
હા,
મેં કીધું ચેતના પપ્પા નથી ને એટલે ડોડા ઓછા પડે તમારે.
એ લોકો બધા બેઠા હોય ને કે ખાવાવાળા બે છે કે આશીષના સસરા ને અસ્મિતા બે.
અને અસ્મિતા
નહીં, મેં શું કીધું કાંતિ કાકાને, હવે એમ આવીએ ને તાર હું ખાવું હું નહીં કાંઈ નહીં કાંતિ કાકા, આપણે આપણે ડોડા ખાવાના આપણે.
મજા આવી ગઈ કા.
હા, આ વખતે ડોડા જ ખાધા હતા.
હમ
હા, એને ફોન આવ્યો તો ને સેવડો બનાવીને
હમ.
ભઠ્ઠામાં શેકેલા હોય ને.
ઘેરે લઈને જઈશ ને દોડા શકે
એને રાજેશને ચેવડો ખાવો તો કાંતિ કાકા મારે ચેવડો નથી ખાવો, મને તો ડોડા જ ખાવા હતા.
એ સારું કર્યું. પછી તમારે અહીં કાંઈ એટલા બધા ખાવાના ને અહીં કાંઈ દેશી મળે.
દેશી તો મળતાય નથી, આ તો તમે પહેલી વખત ગોઈતા દેશી ડોડા.
હા, દેશી ડોડા મીઠા એટલે.
ઓહ, તું ન્યા ચોકલેટ,
પછી કે ઉપર જવો આમાં શું લાવી છે શું થાતું
એ ચોકલેટ છે તમારા છોકરા હાટું. એ બે ચોકલેટ તમારે ત્યાં છોકરાઓ છે કે નહીં એની હાટું
લાખ લીધી છે.
તોય એમ.
Thank you.
લે, જો તમે થઈ ગયા ને બ્રિટિશ thank you કહેવા વાળા.
ના તમે કે સોરી thank you બે વસ્તુ અહીં પેલા બોલી જવાનું.
મારી મમ્મીને આવડી ગયું, તમારી સાસુને.
નો પ્રોબ્લેમ.
મારી મમ્મી જ ન બોલે, પણ મારી સાસુ thank you,
એ બોલવા મીડા
હા, એ
ઓલ
હતા
બોલતા એ બોલતા.
રાઈટ ને કેમ છો કે ને ઓલ રાઈટ છું એ કે.
એ આંટી બહુ કે ને ઓલ રાઈટ.
આંટી સામે વાળા કે ઓલ રાઈટ છો બા, તો કે હા ઓલ રાઈટ છો. એ બધાને પૂછવાય કે ઓલ રાઈટ છો તમે, એટલે એને આવડી ગયું તું.
હમ હમ સવાર થાહે
હમ હમ. નિર્વા તો અમારે રોવાની જ છે.
પણ કાલ ભણવા વહી ગયા છે.
કાલે કોઈ નહીં મૂકવા આવે.
હા
કાલે હાલી નહીં,
હા, આ ઘરે હોત તો નિર્વા રોત, એને બા વહી ગયા ને બહુ રોઈ હતી કા નિર્વા?
કાલે છે ને હાલી દઈ ગયા છે એકલા.
હમ. ઓ આ વ્યવહાર વહીવટ કરવા માંડ્યા છે આ બેન આપણે જો.
જોજે. હા, એ બધા હાલીને એકલા વહી જાય, કાલ કોઈ મૂકવા નહીં આવે તમને એમ સ્કૂલે.
હમ. હા, દાદા તો છે નહીં એટલે. હા,
ના ના, કાલ કાલ મૂકવા જાય એમ, લેવા નહીં જાવ.
દાદા બે.
નહીં, કાલ તો ભાઈ છે,
તું કેટલી હરખાણી છે ને બધું, મને તને કાલ જોવી છે, તારું હું હાલત થશે એ હવે.
કાલ આવું પાછું કે
હું સાચે જ આવવાની છું તને જોવા. હું
હા,
હા,
બા વહી જાય પછી તારું શું થાય ને મારે જોવાની છે તને. અત્યારે બહુ ફૂલાણી છે, India જવું India જવું એમ.
હું ઘરે, હું ને ઘરે હોય,
આમ જો શું કે છો?
તું ક્યાં છો?
હું તો India છે.
આ તારા લેકા બેકા બધું પૂતી જવાનું છે કાલ સાંજે.
હિપકા ભરતી હશે કે.
હા, કઈ નહીં, સારું હાલો, બધાને જય સ્વામિનારાયણ કહેજો.
વાહ,
જય સ્વામિનારાયણ કહી દો બધાને.
મારા સાસુને ને બધાને યાદી આપજો મારા ઘેરે.
બધા કાલ આ વિડીયો જોવે ને કાલ ખબર પડી જાય.
હા હા હા
બાય બાય
બાય બાય.
હા, Bye bye.
bye. શું કરો છો?
સારું, India છે ને બધાને યાદી આપજો. ઓકે રીવા?
ઓકે, જો ચશ્મા પાડશે.
હમ હમ હમ. બધા India જવાનું ત્યારે રાફડો ફેટો ને એવું લાગે બાજુમાંથી
દિવાળી ઉપર ઘણા જ જાય છે. રાહુલ ને એ બે જણા, માનસી, ચેતન, મમ્મી પપ્પા એ તો
માનસી, પછી રાધીને એ લોકો જવાના છે, ચેતના જવાની છે.
હા, ઘણા બધા જવાના. હમણાં ડિસેમ્બરમાં વિજયભાઈ ને બધા જવાના છે. વિજયભાઈ નહીં હોય પણ આશાબેન એ તો બધા છે.
આશાબેન વહેલાનું વિજયભાઈ જવાના છે, પણ એ થોડાક લેટ એમ, એટલે ઓલમોસ્ટ ઘણા ખરા જાય છે.
હમ તારે જવું હોય શિક્ષાપત્રી જયંતિ કહેજે.
કાશ હું જઈ શકતી હોત તો. હરિકૃષ્ણ મહારાજની ઈચ્છા છે તો હું જઈશ. હજી સાચી મન મન થઈ ગયું, કસમથી મહારાજ.
હા, તને તો થાય જ છે ને.
કઈ નહીં, જેવી મહારાજની ઈચ્છા. હરિકૃષ્ણ મહારાજને મને બોલાવી છે તો કોઈ રોકી નહીં શકે રાજેશ.
મને નહીં ગમે.
પણ મેં ડિમ્પલને જ કીધું તને એકલી કરીને વહી જાય અત્યારે બે બેનપણીઓ, આવું ન ચાલે. એમાં ડિમ્પલ એટલે તમારે આવું ન કરાય, બેન એક સાથે ન વહી જવાય ને.
દીપક તો હું પેલા મહિના પાછી આવી હતી કે રાહુલભાઈ કાઢી મૂકશે તમને.
હા, એ વાત સાચી છે.
જોબ છે એટલે નહીં વાંધો આવે, પણ
કહેતી હતી આ આજ આજે લોંગ ડે છે ને.
આજ લોંગ ડે છે.
હા, હું કઈ રજા હોય ને ત્યાં ત્યાં આવતી રહેજે. હું કહું
પણ એમાં એવું થાય, એક જ દિવસ પાછું રજા હોય અને એટલે એમ કામ હોય થોડુંક, અને પાછા ત્રણે ગમે ત્યાં જાવ હારે જતા હોય.
ક્યાંક થોડું કામ હોય. હમ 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 ના, એટલે કઈ હતી ને અમારે સારું ટ્યુનિંગ આવી ગયું છે કે ત્રણેયને કે અમને મજા આવે એમ.
હમ
એટલે હું તો તો તું બહુ મિસ કરી છે કે આ મિસ તો કરી છે કે પણ હવે શું થાય.
શું થાય હવે, જે છે એ તો કરવું જ પડે.
પણ તમે તો અચાનક પ્લાન કરી દીધો એમ.
અચાનક પ્લાન થઈ ગયો.
કઈ હતું કે એમ જ જાઓ છો ખાલી?
મારે તો મારા છોકરા હાટુ થઈને જ જાઉં છું હું તો, કાંઈ બીજું છે નહીં.
કઈ કઈ કે છે નહીં ફંક્શન કે એવું બીજું કઈ એમ?
મતલબ હવે ઘર લીધું એટલે કુંભઘડો ને હવન ને બધું છે એમ.
ઠીક, ઓકે. એટલે તમે જાઓ એટલે એ તો ગોઠવે ને, તો બે શું કે થોડા મોડા જાવ મોડું ગોઠવે.
હમ મોડું ગોઠવે. એ લોકો રેવાય નથી જવાના, ત્યાં કોઈ હજી રેવા નથી આવ્યું એટલે.
હમ હમ. ઠીક, તમે જાઓ છો એટલે બધું કરી નાખે ને.
હમ એટલે બધું કરી નાખે.
હા. હમ હમ.
અને માનસીને તો અર્જન્ટમાં ટિકિટ લીધી છે મંગળવારે.
એ તું જાતી હતી ને એટલે એનું મન થઈ ગયું છે હવે એ બધું ભેગું થયું હોય થોડું.
ના, એમ જો કે તમે લોકો
તેદુનું એવું હતું.
હા, તે દિવસે મન થઈ ગયું.
પણ કોક જાય ને India એટલે મન થાય. અમને જો થતું હોય તો એને થાય જ ને. આવી ગઈ જ નથી ને તું એક વખત એટલે.
એ થાય જ ને.
એમ ને અહીંયા પાંચ છે.
સરસ, કઈ નહીં, મળી આવો. તને તો શું કહે કે તારા છોકરાને મળવાનું તો તને તો વધારે મજા આવશે.
હમ.
એ તને યાદ કરે ત્યારે કે આવવાની છે ને બધું ખબર પડે ને?
બધી એને ખબર પડે, મમ્મા ને પાપા આવે છે, બધી ખબર પડે.
વેઇટ કરતો છે ને તારી.
બધો મોટો થઈ ગયો ને.
હમ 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 કઈ પછી તમારી જોડે આવું પાછું એવું કઈ
ક્યારે આવો છો?
નહીં, બા આવશે એમ પૂછે બધા, એમ કે નીચે રમવા જાય ને,
કે ક્યારે આવવાનું?
કે તને
તારે લંડન
લંડન જાવ તો બા આવે.
લેવા આવે છે
જવાનું છે, તાર મમ્મી પપ્પા આવે ને તો નહીં બા તમે જશો? તે એમ કે કે નહીં, હું નથી જવાની, તો હું નહીં જાઉં.
બા જાય ને.
હા બા.
તો તને આમ સારું, આમ એટલે દુઃખ ન લાગે ને તું આવી ત્યારે કે એને ત્યાં ગમે છે એટલે એમ.
હમ. એમ ગમે છે એમ, હા.
જો વાહે થતો હોય તને એમ થાય કે બિચારો રોવે.
તને આપણને એમ થાય કે
હમ હમ
હલો, હમણાં બાઈક આવીને ઉભો રહી છે.
ભાણા મમ્મી પૂછે ને અત્યારે જાવું છે લંડન થી, એમ કે નહીં ના પડે, બા દાદા જાય તો જ
હમ ના પાડે.
એટલે બા દાદા જ્યાં જાય ત્યાં જવાનું.
ત્યાં જવાનું. એમ તો અમારા હારે હોય ને તો એમ થોડું ઓછું એનું ઓલું થાય, એમ થાય બા દાદા હોય તોફાન વધારે કરી લઈ, વધારે લાડ લડાવે કે નહીં.
હમ કેમ કે વધારે લાડ લડાવે કે નહીં બા દાદા. હમ
હા,
સારું, હાલો.
કઈ નહીં, હેપી જર્ની તમને બધાને.
thank you.
હા હા હા, જાજો ઘરે.
હા હા, જશું જશું. હા હાલો. હા હા, જશું. હા હાલો, thank you.
કહીશ હું આશાને કહેતી જ ત્યાં આજે આવે છે, હું અમારી ઇન્ડિયાથી મોટી પલટન આવે છે.
મોટે પલટન આવે છે.
અમારે યુકે ટુ India છે. પાંચ જણ છો ને તમે અત્યારે?
પાંચ જણા છીએ.
જમાય એમ તો ન કહીએ કે પણ જાય છે.
હમ સારું ચલો.
હારું હાલો, આવજો, ડિમ્પલ પાસે જાજો.
હા હા, હવે ડિમ્પલ આટા ફેરા કરશે અમારા ઘરના હવે.
હારું હાલો.
હા, આ દિવાળીના નાસ્તા આંટીએ જો બનાવ્યા છે ગાંઠિયા.
આ ચોરા ફરી છે, આ આ ગાંઠિયા છે, આ ચકરી અને આ છે ને હેલ્થી ચેવડો બનાવ્યો છે.
બોલો, તો હું લાસ્ટ ટાઈમ એક બનાવ્યો તો એ બધું.
ના, હેલ્થી બનાવ્યો છે, ડિફરન્ટ.
ઓકે, મમરા પેલા આવી છે.
એ ના ના, યુટ્યુબમાં જોયું.
ઓકે, હા, અને આ શું છે?
આમાં છે ને તેલ જરાય નથી નાખ્યું.
હા, અને આ શું રાજેશ ખાઈ શું છે?
આ મોહનથાળ,
મોંધા, સોરી.
એ મોહનથાળ છે.
મોહનથાળ તો મને લાગે ફર્સ્ટ ટાઈમ બનાવ્યો પણ એક આ મગજ છે.
અને આ અને આ અડદિયો.
ના, એ જ છે, મોહનથાળ છે, અડદિયું નથી.
ઓકે, ઠીક. તો બધો ડિફરન્ટ કલર છે ને તો મને અડદિયા જેવો લાગ્યો.
કલર છે ને સહેજ ઓછો થયો છે મારેથી. First time, yeah yeah ફર્સ્ટ ટાઈમ બનાવ્યો પણ ઓરાઈટ છે.
શેકાવાળો થોડો ઓછો હોય છે. હા, અને આ fine શેકાઈ ગયો. કેવો લાગ્યો નાસ્તો રાજેશ? આંટીનો નાસ્તો તો આપણે ક્યાં પેલી વખત ખાઈએ કેમ?
ને આ તો દીકરા છે ને તેલ ઓઇલ વગર જ બનાવ્યું છે, બહુ ઈઝી છે.
બહુ સારું છે.
આ કોર્નફ્લેક્સ લઈ આવી ને રાઈસ ક્રિપ્સ એમાં ઓલામાં આપણા યુ ઓલામાં, હા, એ ઓલામાં નાખી દેવાનું એર ફ્રાયરમાં વન ફોર્ટીમાં એ શેકી લેવાનું અને પછી બદામને પિસ્તા બધું ખાલી એક ચમચી તેલમાં શેકી નાખવાનું અને પછી બધો મસાલો કરી નાખવાનો વરિયાળીને બસ.
હા હા, સિરિયલ આવે છે જ ને. હમ હમ
તમે બધું હેલ્થી ખાવ ને એટલે, કેમ કે અમારા છોકરા બહુ હેલ્થી ખાય એટલે મેં ખાલી ક્રિપ્સ મેં ઓલી લાંબી આજદામાં.
ઓકે
કેવડે બનાવજો.
ઓકે, આવો બનાવી દઈશ. હાલો હાલો, હું તમે કહેશો ને એ વસ્તુ લઈ આવી દઈશ.
મને બોલાવજે, હું તને હેલ્પ કરું. હા હા, ટેસ્ટ
ટેસ્કોમાંથી લઈ આવીશો ને તમે? હા, તો હું એમાંથી લઈ આવીશ. હે
ફાઇન છે ને આજે નો હેલ્થી ને બધું.
મસ્ત છે.
ઓકે, કંઈ તળેલું આવે જ નહીં.
અને એમાં લીંબુના ફૂલ ને ખાંડ ને એવું નાખી દીધું અને લીલા મરચાં તમારે વધારે નાખવા જ નાખવાના, મેં ઓછા નાખ્યા કેમ કે છોકરા ખાય નહીં ને એટલે.
સરસ. ઓકે. હમ
આટલો મેં ટ્રાય કર્યો પણ ભાવ્યો બધાને.
કરો તો.
આંટી, દસ પંદર મિનિટ વહેલા હોય તો મારે રસોઈ ના બનાવવી પડે.
તું ટ્રાય કર અસ્મિતા ચેવડો.
ના, હું કરું ને હમણાં ટ્રાય.
આ ચોરાફરી બહુ ફાઇન છે. તને બે ઓલી ખાવી, બે ઓલા લોટલાની બનાવીએ તો આપણે બનાવી નાખ.
ના ના, હા આંટી, આપણે ક્યારે ઓલું કરશું એમાં?
તું કે ત્યારે હું તો સવારના ભાગે આવી જાઉં તને હેલ્પ કરવા.
હમ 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 ઓકે,
આ ચેવડો તો દસ મિનિટનું કામ છે. તારી પાસે એર ફ્રાયર તો છે ને?
એર ફ્રાય તો છે, હા, એર ફ્રાયરમાં જ થઈ જાય એમ ને? એ સારું, ચલો ને, હા.
હા, ખાલી આ શેકી નાખવાનું.
હમ હમ
રાજુ, આમાં તેલ જરાય નથી એટલે તમને ઓરાઈટ. આ કાચરી તો છે ને, આ લાંબી કાચરી તો હું આજદામાંથી લઈ આવી હતી.
હમ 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 કે હાલો, બધું મિક્સ કરીને કરી નાખશું, ભેગું કરીને.
આમાં આપણે પૌવા બવા કાંઈ ન હોય, ખાલી રાઈ ક્રિપ્સ અને કોર્નફ્લેક્સ અને અસ્મિતા ઓલી લાંબી જ કાચરી.
હમ હમ ઓકે. હમ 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 હમ
આમાં તેલ હોય બહુ વધારે.
તમારા દિવાળીના નાસ્તા ફાઇનલ થઈ ગયા ને બધા આમ તો?
મેં તો બે બે મસ્ત મશીન, ત્રણ ત્રણ મશીન બનાવ્યું છે કે હમણાં નાના નાના છોકરા એને વેવાય વેલા માટે આવી રીતના થોડું થોડું નાખી દીધું બેગમાં.
હમ બધાને દેવા લેવા માટે કર્યું છે ને, હા.
એ કે અમને વધારે નથી જોતું, એ લોકો બધા હેલ્થી છે.
બરાબર. બધા ખાતા ના હોય પછી શું એમ, હા.
પણ તને આ ચોરાફરી જો ખા કરવા હોય ને તો નેક્સ્ટ વીક.
હા, એ કરી નાખશું, હા, આપણે હું તમે આવજો.
પણ વધારે લોટ નહીં બાંધતી, થોડુંક જ બાંધજે.
થોડોક જ કરે રાજેશને ખાવા એટલે, નકર બાકી મન કરવું હોય ને તો નાસ્તો મેં ના કીધું, મારે તળેલું કંઈ ખાવું જ નતું, પણ એ ના કીધું થોડુંક ખાવું છે.
આમાં ધાણા જોશે ને મરચા.
મરચી જી ને તીખી ને?
હા, તીખી, તમારે તીખું ને
ઓકે, હા, હું હમણાં જવાની જ છું ફ્રાઈડે સેટરડેના, ત્યાં જ છું.
ને ને બસ આ આદુ ખમણી નાખી દેશું.
હમ હમ હમ.
મગજને એ તો તમે નહીં ખાવ, મીઠું મીઠું.
ના, એ નથી ગળ્યું નથી ખાવું કે.
આ બનાવી નાખશું દીકરા થોડા.
વાળ વધ્યા મારા, પણ પાછી નેક્સ્ટ ટ્રીટમેન્ટ ક્યારે કરે? વચ્ચે સ્ટોપ થઈ ગયું.
હા, તો પછી તું આવ ને, હું તો ગઈકાલે જ યાદ કરતી, મારી એ નથી થઈ હમણાં.
હાલો કરે આવું. હું એક છે ને ઇન્ડિયાથી એક, તમે તો ઓઇલ બનાવ્યું છે એ યુઝ કરજો, હું એક ઇન્ડિયાથી એક ઓઇલ લાવી છું મા બેટીવાળું, એ આપણે ટ્રાય કરશું.
ચાલ, ક્યારે નાખું?
એ કાલે શું વાર છે?
કાલ નાખી દેવું છે? બુધ શુક્રવાર
શું કરો?
કાલે નાખી દઈએ, હા, વાંધો નહીં, ચાલશે.
ને પછી શનિવારે ધોઈ નાખશું.
હા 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 કાલે કરી નાખીએ.
હે, અને એની પેલા આપણે ઓલું તેલ નાખી દે, ઓલું પાણી નાખી દે. હમણાં મને પાણી નાખવાનો ટાઈમ નથી મળ્યો માથામાં આ બધું કરવાનું.
હા, તમે બનાવો તો પછી તમે મને બોલાવો તો હું આવી જાઉં. હવે તમે નથી કરતા હમણાં.
હા, આજે રાતે જ કરી નાખું. હવે પૈતું જ બધું, એટલે આજે રાતે કરી નાખું.
હાલો તો હમણાં. હમ હા, તો કાલે હું આવી જઈશ.
હોસ્પિટલ હું છે ને ઓલું લઈ આવી છું મારી ફ્રેન્ડ પાસેથી, વાળનું ઓલું કરવા, કલી બહુ ફાઇન થાય છે. એને મને બોરો આપ્યો જ, તો તું મને સન્ડે ના કરી દઈશ?
ઓકે, કરી દઈશ. મારી પાસે છે જ તે પણ ડાયસનનું આંટી.
પણ મારે હું મને એને ખાલી આ તારી પાસે છે એ છે, પણ એને મને આ ખાલી એકલું આપ્યું છે.
ઠીક, ઓલું કરવાનું
રાઉન્ડ વાળો.
રાઉન્ડ વાળું એ જલ્દી થઈ જાય.
આવે રાઉન્ડ વાળું. ઓકે, હા હા હા. ના ના, કરી નાખશો. હાલો ના, સન્ડેના, હા.
પણ મારે તો સાડા દસે વયું, દસ વાગે વયું જાય.
હું છ વાગ્યા ઉઠી જાઉં આંટી. હવે તમે જોતા નથી, વહેલી નથી ઉઠી જતી હમણાં હું.
એ તો ઓલું થયું તુલસીમાં થયા, ઓલો લીમડો થયો મારો
તુલસીમાં બહુ તમારો લીમડો સરસ થઈ ગયો જો આંટી, લીમડો ફાઇન થયો. હવે અને તુલસી બહુ સરસ છે, જો તુલસી બે મસ્ત છે.
ખાવા માંડ્યો. હવે છે ને અંકલને કેવું પડશે, મોટામાં નાખી દે તને થોડુંક સેજ મોટામાં, કેમ કે એને ખાવાનું તો જોશે ને.
તો ચેન્જ કરવું પડશે એમ ને?
પાણી બહુ નહીં નાખ અસ્મિતા, એવરી ડે નહીં નાખ પાણી.
ઓકે ઓકે, ઓછું પાણી નાખો. હા, સારું, ચલો નહીં નાખો.
હવે બહુ પાણી નહીં નાખતી, આખું વીક નહીં નાખતી દીકરા.
હા
તાર જો આ તુલસી તો બહુ થયા.
હા, સરસ થયા. હવે કદાચ વિન્ટર આવશે ને તો થોડાક સૂકા ઓલા થશે, ઠંડી લાગશે ને તો પણ. બાકી અજમો નથી એ, એવો કંઈક પ્લાન્ટ છે એ.
ને ઓલા અજમાય ફાઈન થયા તો
મને ટીકુ આપ્યો તો ખબર નહીં હવે.
એમ કે લાલ લાલ થઈ ગયું મને એમ લાલ લાલ થઈ ગયું છે કંઈક મને કે ના દેખાતું નથી.
હા, એ લોકો ટીકુ આપ્યો તો કોને ક્યાં ગાલ પર ના છે, થોડુંક થઈ ગયું છે. મને લાગે ઠંડીના હિસાબે થયું હોય.
હા, વાંધો નહીં, ચાલ તો તું તું મને છે ને નેક્સ્ટ વીકે જણાવજે કેવી રીતના.
સારું, ચલો આ કરી નાખીએ.
હે,
અને કલ તમને હું કરી દઈશ, મને ફોન કરી દેજો. તમારે જવાનું હોય ને પહેલાં કલાક પહેલાં આવી જઈશું.
કાલે નથી, કાલે સન્ડે.
નહીં, સન્ડેના સન્ડેના હા, એટલે મને ફોન કરજો.
ઓકે, મેં કઈ કલી થાય છે આગળથી, પણ પાછળથી મારે નહીં કરી.
ફાવે નહીં ને સરખા, હું કરી દઈશ તમને. મારું લેતી આવીશ હોતી ડાયસન બી, બે કરી નાખશું, જોઈશું.
તારા વાળ થવા માંડ્યા લાંબા,
મારે જો હા લાંબા થઈ ગયા તો thank you aunty, because of you.
fine થયા જો.
તમે મારા હેરની વધારે કેર કરો.
મારા થયા રે, મારા એ થયા જો.
હા, તમારે તમારો તો સરસ ગ્રોથ છે જ તે હેરનો.
ના, પણ તારા હવે ફાઇન થવા માંડ્યા. હવે કપાવતી નહીં હમણાં થોડોક ટાઈમ.
નહીં કપાવું.
ચાલ, આ ખાજે ને હવાઈ જશે દબાણ.